તો દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, મેં ગુજરાત ડાયનાસ્ટી બંને પહેરેલી છે. ગાઈસ, મારી જોડે નાનું ડોરેમોન છે. ક્રિકેટ રમવા જાશું એમ.
ખડજા.
તો ગાઈસ, આપણે સાંજના ક્રિકેટ રમશું. મારી મમ્મી ભજીયા બનાવી રહી છે, હું તમને બતાડું. આ તેલ ગરમ કરવા રાખી દીધું છે. યમ્મી યમ્મી ભજીયા બનશે. હવે હું પૂરી ખાઈશ.
ભજીયા બને એટલે પૂરી.
મમ્મી ભજીયા બનાવી એટલે એટલી વાર હું ડાન્સ કરી નાખું.
તો દોસ્તો, દાદી બોલી રહી છે ભવ્યને, વાંદરાના જેમ ચડી ગયો છે ઉપર, એમ કે ભવ્ય છે વાંદરો. અહીંયા મમ્મી કૂતરાને બિસ્કિટ ખવડાવી રહી છે. વાહ, કેચ કરે યાર, ડાયરેક્ટ મોઢામાં.
અરે મને ડોરેમોને તમને ખબર હે, બીજા બ્લોકમાં મેં અમારા દાદી છે.
દોસ્તો, આરે વાંદરો ક્યાં પણ જપ કરતો નથી, તો અહીંયા તમે દેખી શકો છો વાંદરો ચડી ગયો છે. તો અહીંયા મમ્મી ચાંદલો કરાવવા બોલાવી રહી છે.
તો ગાલુ પર વાત કરતી હા, પેલા હવે ચોલ્લો તો કરો ભલે. તો ગાઈસ, તમે પેલો કૂતરો દેખ્યો, એ મારો કાલુ દોસ્તાર છે.
ક્યાં હે કાળુ દોસ્તાર?
ઓ.
જતો રહ્યો લગે.
પેલો રહ્યો. નહીં, જો નહીં, એ જતો રહ્યો પેલી બાજુ. હવે તો હમ अब દર્શન કરી લઈએ. આપણે પ્રસાદી ખાઈ લઈએ.
ખાઈ પડે એટલે.
આલુ.
શું કરે આનું? નાટક મત કર. ભવ્ય જાદુ કરી રહ્યો છે ગાઈસ.
આ फिर से दे, फिर से दे,
લે થોડું. પેડા તો એકલા ખોર ના પેલા.
નોકર થોડ્યું, નોકર થોડ્યું.
फिर से दे, फिर से दे।
લેલા પ્રસાદી.
લે.
પેલો કોટો પડે બેહી ના જાય.
तो गाइस ये मेरा काल दोस्त है।
ભવ્ય, પ્રસાદી ખાઈ લે.
वो
કાલુ દોસ્ત ભવ્ય.
ભવ્ય, પ્રસાદી ખાઈ લે, ચલો.
આઈ.
એ નીચે ઉતર, ઉપર પડી જાય પેલી બાજુ, ખબર નહીં પડતી.
નીચે ઉતર ભવ્ય. તો દોસ્તો, ભવ્ય બૂટ પહેરી રહ્યો છે. તેને બૂટ પહેરતા આવડતું નથી, પણ બૂટ પહેરે છે. મારા પપ્પા પહેરાવી રહ્યા છે.
મને આવડે છે, મને દોરી વાંધા આવડે છે, પણ આ ગોડી છે.
તું ગોળો છે.
યા, હટ, પાગલ.
તો ગાઈસ, તમે દેખો, પીલા ફૂલ है.
દાદી માથા પર શું હે?
ચવાણું સારું d Mart માં લાવતા ચવાણું 50 રૂપિયા મસ્ત ચવાણું.
फिर ये આ દેખો,
ચાલો ચાલો.
આ કયું ઝાડ કહેવાય ભવ્ય? કરણનું ઝાડ. ઓકે, કરણનું ઝાડ.
હા,
દાદી સમૂહ કરી રહી છે થોડું.
હવે મનમાં જવાનું.
કેટલા મસ્ત બોલે. અડધા ફૂલ તો ગાઈસ મેં તોડી દીધા મંદિરે ચડાવવા માટે.
હું નહીં જાઉં.
હવે આપણે પેલું એસી બેવું બધા તાપ કેવો લાગે.
અહીંયા દેખો, કેટલું મચ્છ છે. આ દેખો, આ ફૂલ.
વાવ.
આ મારા ફેવરેટ ફૂલ હે ગાઈસ. પેલી આપણી ગાડી, પેલી રહી આપણી ગાડી. ચલો આઈ ગયો.
ઓ ગોયન.
હું આ ચાલુ કરું, આ ચાલુ કર્યું. ઠંડી ઠંડી, હા, ઠંડી ઠંડી હવા આવી રહી છે ગાઈસ. મારી દીદી ના બાજુથી ના આવશે, મોતી.
પાલનપુર જવાનું બંધ.
બ્લોગ કેવો લાગ્યો? હવે નેક્સ્ટ બ્લોગમાં તમને મળીશું. બાય.